આજના કાર્યક્રમને લઈને આ લીંભોઈ સીટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો જે કાર્યક્રમ શોભનાબેનનો અહીંયા હતો, એના અનુસંધાને મારા ગામના અમુક વડીલો, મિત્રો આનો ખાસ આગ્રહ એવો હતો કે ભાઈ, યશસ્વી વડાપ્રધાન આપણા માનનીય મુરબ્બી, ગુજરાતનું નામ સમગ્ર વિશ્વમાં અને ભારતમાં જેના નામનો આજે ડંકો વાગી રહ્યો છે અને વારે ઘડીએ જ્યારે જ્યારે અમારા એક આત્મવિશ્વાસ વગરનો જ્યારે વિરોધ કરવાનો આવતો ત્યારે મને ખૂબ દુઃખ થતું હતું. આજે ભારત દેશનું સમગ્ર દુનિયાની અંદર જે ડંકો વાગી રહ્યો છે, માત્ર ને માત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કામકાજના કારણે. હું અનુસૂચિત જાતિનો ઇસમ હોય, અમે સરકારશ્રીની એટલી યોજનાઓનો લાભ અત્યારે લઈ રહ્યા છીએ. આજે 1 હેક્ટર જમીનની અંદર જો બગાયત ખેતી કરવામાં આવે તો આજે 50-50 હજાર રૂપિયા આજે સહાય મળે છે અનુસૂચિત જાતિના લોકોને. અનુસૂચિત જાતિના લોકોને ખૂબ સરકારી યોજનાઓનો સારો લાભ મળી રહ્યો છે અને આ લાભ જ્યારે આપણે લેતો હોય, આપણો સમાજ લેતો હોય અને આપણે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીએ, શોભતું નથી. એટલે હું આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને આ જે દેશના સારા હિતના કામો હું મારું જે મારી મહેનત છે એ હું હવે ભારતીય જનતા પાર્ટી માટે કરીશ અને આ દેશના અને રાજ્યના માટે જેટલું સારું થાય એના માટે હું સમગ્ર બીજેપી ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
નિકુંજભાઈ, આપ કોંગ્રેસમાં હતા એ વખતે કઈ કઈ જવાબદારીઓ નિભાવી છે?
હું કોંગ્રેસમાં હતો ત્યારે જિલ્લા એસસી સેલના ડિપાર્ટમેન્ટ તરીકે જિલ્લાનો હું પ્રમુખ હતો.
અત્યારે કેટલા ટીમ સાથે જોડાયા?
હું અત્યારે મારા એક ટૂંકા સમયમાં આવતીકાલે જ અમે નિર્ણય લીધો છે અને અમે 30 યુવાન મિત્રો સાથે હું અત્યારે જોડાઈ રહ્યો છું.
ઓકે.
આજે મારા મિત્ર પરમ અને આદરણીય નિકુંજભાઈ જે કોંગ્રેસમાં જે મહત્ત્વની ભૂમિકા ભજવતા, એ ભારતીય જનતા પાર્ટીનેથી ફેરાઈ અને એને સરકારથી જે કામો વિકાસ ના થાય એને ફેરાઈને આજે 30 કાર્યકરો સાથે બીજેપીમાં જોડાયા છે. એમનું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આગળ પ્રગતિ કરી ભાવના.